D N T V, a leading local news channel of Vadodara.
Thirty first ડિસેમ્બરને અનુલક્ષીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે નવલખી મેદાનમાં અવાવરૂ જગ્યા પર પણ રાવપુરા પોલીસ મથકની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ચોવીસની વિદાયને અને નવા વર્ષના આગમનને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ઉત્સવપ્રિય નગરી વડોદરાના નગરજનો અને યુવાધન નવા વર્ષને welcome કરવા માટે સજ્જ બન્યા છે. તો કેટલાક યુવાનોએ ખૂણે ખાંચરે તથા ફાર્મ હાઉસ તેમજ હોટલોમાં થ્રીડી પાર્ટીઓનું આયોજન કર્યું છે. ત્યારે બીજી તરફ નવા વર્ષના વધામણાના ઉત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ સજ્જ બન્યું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, બળાત્કાર જેવા ગંભીર ગુનાઓને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર દ્વારા સંભવિત અવાવરૂ તથા અંધકારમય સ્થળોની પણ મુલાકાત લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવવા વડોદરા શહેર પોલીસ પણ સુસજ્જ બન્યું છે. ત્યારે નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ અભય સોનીએ નવલખી મેદાનના અવાવરૂ જગ્યા ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું. રાવપુરા પોલીસ મથકની ટીમ પણ નવલખી મેદાનમાં સતત ચેકિંગ હાથ ધરી રહી છે.
બંધ કરી દો. ચલો, નીકળો, ઘરે જાઓ.
તમે રખડી ખાઓ ને એટલે બંધ પગારો.